સુરત શહેર પોલીસના ત્રાસથી શ્રમજીવીએ આપઘાત કર્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે પાલ સ્થિત સુમન છાયા એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેતા શ્રમજીવી કિશોર મનસુખ ગોહિલે આપઘાત કરી લીધો હતો આપઘાત કરતા પહેલા કિશોર ગોહિલે સુસાઇડ નોટ લખી હતી જેમાં પોલીસ પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા હતા પચાસ હજારના બદલામાં પોલીસ દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવતું હોવાના આરોપ મૂકવામાં આવ્યા હતા કિશોર ગોહિલે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે હું તમને છોડીને છું તો મને માફ કરી દેજો કારણ કે કે મને મને ટેન્શન એટલું વધી ગયું હતું એક પોલીસ ઇન્સ્પેક્ટર મિલ પાસે કોલ કરીને મને છેલ્લા દિવસથી ટોર્ચર કરે છે જેનું નામ એ એ આહિર છે દરેક સગા સંબંધીને મારા પ્રણામ મારાથી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો મેં વિનય પાસેથી પચાસ હજાર લીધા હતા તેમણે પોલીસને કહ્યું હતું તે મને ટોર્ચર કરતા હતા જે પીએસઆઈ મારી લાશની તહકીકાત કરે તેમનું જણાવવાનું કે બીજા કોઈને આ રીતે ટોચર ના કરી મજબૂરીનો લાભ ન ઉઠાવે મારું નામ મયુર કિશોરભાઈ ગોહિલ છે શું ઘટના બની છે ગઈકાલે હું સાંજે ઘરે ગયો ત્યારે મેં જ્યારે મારો ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે મારા પપ્પાએ સુસાઇડ કર્યું હતું અને એ કિચનના પંખા સાથે લટકી ગયા હતા દુપટ્ટો બાંધીને તો અમને મને ત્યાંથી સુસાઈડ નોટ મળી છે અને એ સુસાઈડ નોટ મેં અડાજન પોલીસ ચોકીમાં સબૂતી તરીકે જમા કરાવી દીધી છે કાલે રાત્રે એ જ બધી પ્રોસેસમાં હતા અમે લોકો અને અડાજન પોલીસ અમને કન્ફર્મેશન આપ્યું છે કે જે કંઈ સાચા પગલાં હશે અને જેના વિરુદ્ધ લેવા પડશે દરેક સાચા પગલાં જરૂરી પગલાં લેશે એ સુસાઇડ નોટ મેં પોલીસને આપી દીધી છે તો એમને આશ્વાસન આપ્યું છે કે એ સુસાઇડ નોટ પ્રમાણે બધા પગલાં રહેશે